KHEDA જિલ્લાના ગળતેશ્વર તાલુકાના ડભાલી ગામમાં આવેલી પ્રાથમિક શાળાના ગેટના કામમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયાનો કિસ્સો સામે આવ્યો છે. સ્થાનિકોની ફરિયાદ મુજબ, શાળાના લોખંડના ગેટનું બિલ બે વાર મંજૂર કરવામાં આવ્યું હતું, જેના કારણે સરકારી નાણાંનો દુરુપયોગ થયો છે. શાળાના આચાર્ય બિસ્મિલ્લા બીબી શેખના જણાવ્યા મુજબ, ગેટ બે હજાર ત્રેવીસથી ચોવીસની ગ્રાન્ટમાંથી રૂપિયા પંદર હજારના ખર્ચે બનાવવામાં આવ્યો હતો. જો કે આ જ ગેટનું બિલ પંદરમાં નાણાં પંચની બે હજાર ત્રેવીસ ચોવીસની ગ્રાન્ટમાંથી રૂપિયા એક પોઈન્ટ ઓગણપચાસ લાખ જેટલું ચૂકવાયું હોવાનું બહાર આવ્યું છે. આમ, એક જ કામ માટે બે વાર બિલ મંજૂર કરવા અને સામાન્ય કિંમતના ગેટ માટે આટલી મોટી રકમ ચૂકવવામાં આવતા ભારે ભ્રષ્ટાચારની શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. સ્થાનિકોએ આ મામલે યોગ્ય અને નિષ્પક્ષ તપાસની માંગણી કરી છે.
મારું નામ ફારૂક મિયા સિકંદર મિયા મલેક, ડભાલી ગામ પ્રાથમિક શાળામાં એસએમસી અધ્યક્ષ તરીકે સેવા આપું છું. એમાં સાહેબ, હકીકતમાં એવું છે કે એ જે ગેટ બનાવ્યું છે એ પ્રાથમિક શાળામાં જે એસએમસીની ગ્રાન્ટ આવી હતી ને, એમાંથી એ પૈસાથી બનાવેલું છે ગેટ, અને બેને એની ચૂકવણી કરેલી છે. બે હજાર ત્રેવીસ ચોવીસની ગ્રાન્ટમાં બનાવેલું છે અને પંદર હજારના ગેટથી અને પંદર હજાર રૂપિયા ખર્ચો બન્યો છે.